પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, આપ સૌને જય માતાજી અને જય ગિરનારી. તમારા બધાની કોમેન્ટ મળે છે અને વાંચું છું, એટલે આપણે જેટલા અયોનિજ પાત્રો રામાયણ અને મહાભારતના છે એ મુજબ 16 પાત્રો છે એ મુજબ હાલીએ છીએ. શ્રી માતા રાધિકાજી, શ્રી માતા સીતાજી, શ્રી માતા દ્રૌપદીજી, એ બધા વિડીયો આપણી ચેનલ ઉપર અત્યારે હાજર છે. આપ એમની કથા સાંભળી શકો, દર્શન કરી શકો અને જોઈ શકો. અને કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય તો કોમેન્ટ કરવા વિનંતી. હવે આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ છે એ જેને ભારત નહીં પણ આખું વિશ્વ જેને યાદ કરે છે, યાદ રાખશે એવા સંત, એવા બ્રાહ્મણ દેવતા, એવા બ્રહ્મર્ષિ, જ્ઞાની, તપસ્વી અને ધનુર્વિદ્યામાં પારંગત અને ભગવાન પરશુરામજીના શિષ્ય એવા પતિત પાવન પવિત્ર ઋષિ, બ્રહ્મદેવતા, બ્રાહ્મણ દેવતા એટલે ગુરુ શ્રી દ્રોણાચાર્યના જન્મની રજૂઆત કરી રહ્યા છીએ. એક પૌરાણિક સમયની બહુ જૂની વાત છે. એક વખત ભરદ્વાજ ઋષિ છે ગંગા દ્વાર, એટલે કે જેને આપણે ગંગોત્રી કહીએ છીએ ને, ત્યાં પોતાની સાથે ઋષિઓ, મુનિઓ, સંતો, ભગવત ભક્તો, આ બધા ઋષિ મુનિઓની સાથે ગંગોત્રી એટલે કે ગંગા દ્વાર નામનું તીર્થ છે, ત્યાં સ્નાન કરવા માટે જતા હતા. સ્નાન કરવા જતા હતા ગંગોત્રી. ત્યાં એક અપ્સરા, એ અપ્સરાનું નામ હતું ઘૃતાચી. ઈ ગંગા સ્નાન કરી અને વસ્ત્ર છે એ બદલી રહી હતી અપ્સરા. એટલે ભરદ્વાજ ઋષિની નજર એમની ઉપર પડે છે. કોઈએ પણ કોઈ પણ પ્રકારની શંકા કે કુશંકા કરવી નહીં. આ બધું દૈવ યોગે અને આ બધી ભગવાનની લીલાઓ, એની માયા હોય છે, એને આપણે પામર મનુષ્ય પામી શકીએ નહીં. એટલે ભરદ્વાજ ઋષિની આ પેલા તમને એક વિનંતી કરી દઉં, બરાબર? એટલે કોઈને શંકા કુશંકા ન થાય. ભરદ્વાજ ઋષિને એની ઉપર દ્રષ્ટિ પડે છે ને જેવી દ્રષ્ટિ પડી એટલે મનમાં વિકાર ઉત્પન્ન થાય છે. ભરદ્વાજ ઋષિ જેવાને એક અપ્સરા સ્નાન કરીને બહાર નીકળીને વસ્ત્ર બદલાવે છે, ત્યાં એની મન છે એની અંદર વિકાર ઉત્પન્ન થાય છે. મનની અંદર વિકાર ઉત્પન્ન થયો એટલે એનું જે પરમ તેજ હતું ભરદ્વાજ ઋષિનું એ સ્ખલિત થાય છે. અને કાલક્રમે આવી બધી ઘટનાઓ અવારનવાર મહાભારત, રામાયણ, ધર્મશાસ્ત્રો વગેરેની અંદર બતાવેલી જ છે. એનું સ્ખલિત થાય છે તેજ. એટલે એમની સાથે જે ઋષિ મુનિઓ હતા એમણે વિચાર્યું કે આ કોઈ સામાન્ય તેજ નથી, આ એક મહાન બ્રાહ્મણ, તપસ્વી, ઋષિ, મુનિ, મહાપુરુષનું દિવ્ય તેજ છે. માટે એક યજ્ઞ પાત્ર હતું જેને દ્રોણ પાત્ર કહેવામાં આવે છે યજ્ઞની અંદર. હવે અહીંયા તમારે લોકોને દ્રોણ એટલે પડિયો સમજવું, ખાખરાનો પડિયો અથવા તો મૃત્તિકા કલશ અથવા તાંબાનો કલશ એવું સમજી લેવાનું. એની અંદર ભરદ્વાજનું જે દિવ્ય તેજ હતું, ભરદ્વાજ ઋષિજીનું, એ દિવ્ય તેજ બધું સાચવી અને તત્કાલ લઈ લીધું. એના દ્વારા મહાન બ્રહ્મર્ષિ, તપસ્વી અને ધનુર્વિદ્યાની અંદર જે પારંગત હતા કે જેને વિશ્વ આખું યાદ રાખશે, એવા દ્રોણાચાર્યનો જન્મ થયો. એના બધા વેદ, ખાલી માત્ર વેદનું નહીં, વેદ, ઉપનિષદ, શાસ્ત્ર, પુરાણ, મહાકાવ્યો તમામે તમામનું અધ્યયન કરેલું હતું. અને એમના પિતાશ્રી ભરદ્વાજ ઋષિ, એમના એક શિષ્ય હતા, એનું નામ હતું અગ્નિવેશ્ય. હવે જે ભરદ્વાજ ઋષિ પાસે અગ્નેયાસ્ત્ર નામની વિદ્યા હતી ને, એ પોતાના શિષ્ય અગ્નિવેશ્યને એને આપેલી હતી. કાલક્રમે દ્રોણાચાર્ય અધ્યયન માટે ગયા અને આગ્નેયાસ્ત્રની વિદ્યા એમને જોતી હતી. એટલે ભરદ્વાજ ઋષિ એમ કીધું કે મારો શિષ્ય છે અગ્નિવેશ્ય, એમની પાસે જા અને તને એ ભણાવશે. એટલે એ વિદ્યા દ્રોણાચાર્યને અગ્નિવેશ્ય દ્વારા પ્રાપ્ત થઈ. પછી દ્રોણાચાર્યના પત્નીનું નામ હતું કૃપી, અને એની એ કથા કહીશ આગળ મહાભારત કાલની. અને કૃપીના ભાઈનું નામ હતું ને એ કૃપાચાર્ય. એટલે દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય શકપણમાં શાળા બનેવી બંને થાય. અને કૃપી અને કૃપાચાર્યનો જન્મ છે ને એ કોઈ માતા કે પિતાના દ્વારા થયો નથી. એ પણ કઈ રીતે થયો છે એ આગળના વિડીયોમાં તમારે જાણવું હોય તો કોમેન્ટમાં લખજો કે એનો વિડીયો મૂકો, એટલે એ પણ ધર્મશાસ્ત્રનું અધ્યયન કરી અને હું તમને એ વિડીયો મૂકીશ. જે પણ હા, ઘણાનો પ્રશ્ન એવો હતો કે તમે બધાને પ્યારા પ્રિય સજ્જન આત્મા કહો છો, દર્શક મિત્રો નથી કહેતા, હલ્લો ગાઈડ છે એમ નથી બોલતા, તમારો ચહેરો નથી બતાવતા. તો કાલક્રમે હું ચહેરો એ બતાવીશ અને મારો ચહેરો કોઈ એટલો બધો જોયા જેવો છે નહીં, બરાબર?
એટલે આપણે તો જ્ઞાન અને ભારતીય સનાતન સંસ્કૃતિ ટકે અને બધા હિન્દુઓ આ બધું જાણે, દરેક વ્યક્તિ જાણે. જો કે હિન્દુ શું, હિન્દુ, શીખ, ઈસાઈ બધાને જાણવાનો અધિકાર છે કે આવા આપણા ઋષિ મુનિઓ, દિવ્ય આત્માઓ ભારત ભૂમિ ઉપર પ્રગટેલા છે. આ બધાને ખ્યાલ આવે એ ભાવ છે, બરાબર. એટલે મને એ થોડું ઓછું ફાવે, હાલો દર્શક મિત્રો, હાલો ગાઈડ, એટલે હું નથી બોલતો. મને બધા પ્યારા લાગે છે, પ્રિય લાગે છે અને બધા સજ્જનો જ છે, માતા હોય, બહેનો હોય, વડીલો હોય, ભાઈઓ હોય, એ બધા, બરાબર. એટલા માટે થઈ નો પ્યારા પ્રિય સજ્જન આત્માઓ. અને જે સજ્જન આત્માઓ છે એ જ આવા વિડીયા જોશે, એ જ આવા લેખ વાંચશે, સાંભળશે, જોશે. એટલા માટે થઈ અને સજ્જન અને વડીલ આત્માઓ બધા, બરાબર. જો કોઈ પણ નવા હોય તો આપણી આસ્થાની યાત્રા, મારી નહીં, અમારી નહીં, આપણા સૌની આસ્થાની યાત્રા ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ આગળ તમે જેવા જેવા દર્શન નહીં કર્યા હોય અને જેવી જેવી કથા વૃત્તાંત નહીં શ્રવણ કરેલું હોય, નહીં સાંભળેલું હોય, એવા વિડીયો હું ગેરંટીથી કહું છું તમને બધા હું એવા જ વિડીયો મોકલીશ. પણ તમારો રસ અને તમારી રુચિ જે પ્રમાણે હોય એ પ્રમાણે કોમેન્ટ કરવું. હું બિલકુલ નિવૃત્ત માણસ છું અને ધર્મશાસ્ત્ર પુરાણો વાંચી વાંચી બધા ગ્રંથો આપણા ઘરની અંદર છે, બરાબર. એટલે તમને તમારી જેવી જિજ્ઞાસા વૃત્તિ હશે એ પ્રમાણે વિડીયા મૂકતો રહીશ. સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા જી, તમારા સગાવાલા, ઈષ્ટ મિત્રો, ભાઈ બંધુ બધાને મોકલો ને ખૂબ પ્રચાર કરો આપણા સનાતન સંસ્કૃતિનો, સનાતન ધર્મનો. આખા વિશ્વમાં જેટલા હિન્દુ પથરાયેલા છે કે દેશ વિદેશમાં પણ તમારા સગાવાલા ઈષ્ટ મિત્રો હોય તો એમને પણ વિડીયા મોકલજો આ બધા, બરાબર. આપણો ધ્યેય આ જ છે. જય ગિરનારી, જય માતાજી.